ફાઇનલી ગાઈઝ, હવે અમે નીકળી રહ્યા છીએ કે નીકળવાના છીએ થોડીક વાર. એવું છે છે ને, નેચરલ વ્યૂ છે ને, તો જરાક જોવાની એ મજા આવે. અને આ લોકેશન છે ને ઈ પપ્પાની જગ્યા છે. હજી તો નીકળ્યા છીએ ને નીકળ્યા પહેલાની પાંચ મિનિટ પછી આ લોકેશન ને મારે બહુ એટલે બહુ સારો. મારે અમે છે ને ચોટીલાના હાઈવે ઉપર ને ચક્કર મારતા હોત ને એ પ્લાન નતો કર્યો, પણ આવે છે બહુ મજા. તો hi guys, I am Riya Pandya and welcome back to our YouTube channel. કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જ હશો. તો guys, finally welcome back to our new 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 vlog. After ચાર પાંચ છ સાત દિવસ પછી નવો વ્લોગ આવે છે, ખબર નહીં કેટલા દિવસ પછી. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે વાગી ગયા છે મસ્ત મજાના ઇવનિંગના કેટલા વાગ્યા છે? સાડા ચાર. અને અમે લોકો અત્યારે થઈ ગયા છીએ રેડી. તમને ખબર જ હોય કે ઓલ ઓવર સ્ટાર્ટિંગમાં રેડી રેડી ને રેડી ગાઈઝ, એના સિવાય હવે કંઈ કામ છે નહીં એવું નથી, પણ અત્યારે થઈ ગયા છે મસ્ત મજાના રેડી. અને કઈ બાજુ જવાના છીએ તો સરપ્રાઈઝ નથી, બટ તમને રિવીલ કરી દઉં. જવાના છીએ અત્યારે અમે ચોટીલા, અને એટલા માટે થઈ ગયા છીએ રેડી કેમ કે ચોટીલા છે અમારા માતાજી જે છે કુળદેવી, એનો મસ્ત મજાનો હવન છે. ફૂલ ફેમિલી જોડે જવાના છીએ, ભેગા થવાના છીએ અને એન્જોય કરવાના છીએ. અને ગાઈઝ, ગરમી થોડીક વધારે જ ગરમ છે ને આવી ગરમીના માહોલમાં ગાઈઝ અહીંયા જોઈ શકતા હશો, અહીંયા ડાયનમના સ્પ્રે ને આ માણસો અમુક તૈયાર થવામાંથી રેડી જ નથી આવતા.
તેલ લઈ લેજે પપ્પાનું.
મમ્મી ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. નહીં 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 જવાબ દે ગાઈઝ.
હા હા, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, આમ જોઈ શકો છો મસ્ત મજાના ગ્રીન ગ્રીન વાઘામાં ઓલવેઝ અમારા કાનાજી હોય, બટ આજે અમારા મમ્મીજી છે. તો લુક એટ this.
તો હવનમાં જાઉં તો આવું ખાવું જોઈએ.
હા, અને અહીંયા રેડી છે અમારા શો સ્ટોપર બ્લેક એન્ડ વ્હાઇટમાં.
હાય.
અને એન્ડ ગાઈઝ, તમારા શો સ્ટોપર જરાક રેડી છે અલગ જ કપડામાં, મતલબ આમ જોઈ શકતા હશો.
હા, ત્રણમાંથી વધારે કોણ સરસ લાગે છે એ કમેન્ટ કરો, એ કમેન્ટ કરો.
કમેન્ટ મી કે રિયા પંડ્યા સિવાય કોઈ હોય, રિયા પંડ્યા.
કમેન્ટમાં કમેન્ટ કરી દેજો.
તો ગાઈઝ, હવે જઈએ છીએ નીચે અને ફાઇનલી અત્યારે આ બધું પેકિંગ થઈ ગયું ને, તો હાલો ઉપાડવાના. હવે હું જાઉં છું.
પપ્પાને પૂછ, તમારે બદલાવા છે?
તેલ લેતા આવો, તેલ પપ્પા.
પૂછ તો
ગાઈઝ, ગમે ત્યારે જવાનું હોય ને તો આ ખૂટે જ નહીં, કંઈક ને કંઈક કંઈક ને કંઈક.
દાંતીઓ નાખ લેજે. દાંતિયા મેં નથી નાખ્યા, દાંતિયો નાખ લેજે.
પપ્પાને પૂછ તો.
એનીવે, અને અરે થોડોક ઓછો સ્પ્રે ડાયનમ નો, my God, સ્પ્રેમાં બ્રેક ના મારે શું કેમ?
આમ જો લે, આમ જો. હવે હવે લે આખું
ઓહો ઓહો guys, look at this, wow wow.
ચાલ.
એમ તો થોડુંક આમ મારા જેવું પહેરી લીધું તો એમાં ગાઈઝ અમારે બેને, મારે પેરોટ છે અને એને ગ્રીન છે. અમે બે એકબીજાના ફેવરેટ કલર પહેર્યા છે ને મમ્મી?
રાઈટ?
એ કે તમારે બદલાવા છે?
ઈ હવે કઈ ખબર ગાઈઝ, આમાં મને તો કોઈ જવાબ નથી દેતું. બોલો, હું બે કલાકથી વ્લોગ બનાવું પણ કોઈ જવાબ નથી દેતું કે કોને શું કરવું છે ઈ. તો હવે ફાઇનલી નીચે જઈએ અમે લોકો. ફાઇનલી ગાઈઝ, હવે અમે નીકળી રહ્યા છીએ કે નીકળવાના છે થોડીક વારમાં, ખબર નહીં. પણ ગરમી ગાઈઝ ખરેખર છે ને બે ગજબ ગરમી છે ગાઈઝ. હજી રાડે રાડું રાડે. ચાલો આગળ તમને બતાવું શું છે, શું કરે છે બધા. હા હા,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અહીંયા અમારી બ્લેક બ્લેક જે પપ્પાની ફેવરેટ વસ્તુ છે ઈ. અને અહીંયા ઓય હાય, જુનિયર ને સિનિયર બધા પંડ્યા રેડી છે ગાઈઝ. જો અત્યારે ડ્રાઇવિંગમાં કોણ છે? પપ્પા, આકાશ? ઓ આકાશ થાકી દે. અને અહીંયા અમારા સો સ્ટોપર. હાય, હાલ હવે વિચાર કરતા હશો કે અત્યારે આમાં બધા છોકરા છોકરા જ કેમ દેખાય છે, પણ એમાં એવું છે કે જે બધા અમારા સિનિયર સિટીઝન છે ને એ અમારે થી પહેલા પહોંચી ગયા ને અમે લોકો થોડાક લેટ છીએ. તો એની વે જાસુ એન્ડ એન્જોય કરશું. ને પાછળ આ બે કાકી ભત્રીજો ઓલવેઝ સામાન નથી જ થતા, નવરા જ નથી થતા.
A few moments later.
હજી તો નીકળ્યા છીએ ને નીકળ્યા પહેલાની પાંચ મિનિટ પછી એ ગઈ જો, આ ગઈ જો. ગાઈઝ, હવે તમને છે ને તમને સીટિંગ અરેન્જમેન્ટ બતાવીએ. અહીંયા છે ને આખી સીટ ઠોકીને બેસી ગયા અમુક માણસો. પછી અહીંયા number two, number three, number four અને નંબર ફાઈવ વાળા છે ને સીધા એ થોડા ડ્રાઇવિંગ.
number four.
પપ્પા ગુડ ઇવનિંગ, હેલો.
આ વન વાળા મજા છે.
હે હા, અહીંયા જો આ ગાઈઝ આ રીતનું છે ને.
ઓહો, વન વાળા મજા છે.
હજી તો આમાં અડધા અમાર વયા ગયા, પણ અત્યારે જવાબ નહીં દે છે ને, કોઈ જવાબ નહીં દે. બહુ બહુ વધારે જરાક મોડા થયા ને તો એ ડ્રાઇવિંગમાં જ રહેશે, પણ પાછળના બધા જવાબ દેશે.
કેવા વગાડું હોય,
શું કીએ ગાઈઝ, તમારા બધાની બહુ કમેન્ટ હોય ને કે અમારા સો સ્ટોપર સહિતા બ્રધર ને મળાવો, તો ઈ છે ને બહુ આમ ઊંચામાં કામ
કેવા વગાડું? ભજન વગાડું, ગીત વગાડું. હે સહિતા.
You know, I am high profile, high budgeting.
High budget એ એને છે ને ભાઈ, કોઈ આમાં બજેટ લઈ એમ કરે ને ફૂલ બજેટ હોય ને તો એને કોઈક લઈ લ્યો, ઓફર કરો. બાકી અમારું
दो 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 चार पैसे लगेंगे मेरे को।
અમા અમારા બજેટ ની બહાર છે, એટલે જેનું હોય ને એ લ્યો.
उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीब।
ચલીએ. ગાઈસ, અત્યારે જતા હતા ચોટીલા ને થોડીક વાર વચમાં છે ને મસ્ત લોકેશન હતું ને તો બધા થોડીક વાર મસ્ત ફોટા બોટા પાડવા ઉભા રહી ગયા હતા. તમને લોકેશન બતાવું. Guys, look at this beautiful view, કેટલો જોરદાર છે. એટલે અહીંયા બધા ફોટા શૂટિંગ ચાલતું હતું ને અહીંયા જેના ફોટા પડાતા હતા ને, પાડ્યો કે નહીં એ કઈ ફોટો? હે પાડ્યા? પાડવો?
તો એવું છે છે ને નેચરલ વ્યૂ છે ને, તો જરાક જોવાની એ મજા આવે. અને આ લોકેશન છે ને ઈ પપ્પાની જગ્યા છે, તો બેસ્ટ એની બતાવ્યું ને તો મસ્ત છે જગ્યા. એટલે ફોટા ફોટા પાડી લીધા અને હવે પાછા જઈએ છીએ. ચલો, બી continue.
A few moments later.
Guys, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ચોટીલા અને અત્યારે અમે જઈએ છીએ બારે ચક્કર મારવા માટે.
આવતી છે આ તો રિયા ના ભરોસે, રિયા રિયાના રિયાના ભરોસે જાય છે. આપણે ઈ આપણે લઈ જશે અને પાછી લઈ આવશે ઈ.
અને બસ બધા મોટા મોટા બારે બેઠા છે અને છોકરા છોકરા હવે થઈએ છે બોર, એટલે જાસુ બધા ચક્કર મારવા.
રિયા તારા ભરોસે જાય હું બાર.
અરે મજા.
At night. Soulful samples lift the darkness to light. Deep kicks pound like a heartbeat fight. These gritty vibes keep my story in sight. Graffiti on the walls paint the struggle and climb. The clock keeps spinning, but I'm owning my time. Words like puzzle pieces fitting tight in the rhyme. Snares punch louder than the city's own chime. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pound like a heartbeat fight. These gritty vibes keep my story in sight. Street lights flicker on this endless trail.
A few moments later.
અત્યારે અમે લોકો છે ને નીકળી ગયા છે મસ્ત મજાના ચોટીલાના રોડ ઉપર મસ્ત મજાની ચક્કર મારવા માટે. અને તમે આમ જોતા હશો શું ટ્રાફિક ટ્રાફિક છે તો હાઈવે જ. અને અહીંયા છે ને આ અમારું ચામુંડા નિવાસ, જ્યાં અત્યારે બધા બેઠા છે. યસ, અહીંયાથી દેખાતું હશે ચામુંડા નિવાસ, બ્યુટીફુલ બ્યુટીફુલ. ને એના રોડ ઉપર જઈએ છીએ અમે ચક્કર મારવા માટે. એન્ડ અંદર જે બધા બેઠા છે ને મોટા મોટા મોટા, તો એ પછી તમને એની હારે મળાવશું ને બધું કરશું થોડી વાર પછી. પણ અમે છે ને ત્યાં બેઠા બેઠા થોડીક વાર એમ થયું કે આવ્યા જ છે તો થોડુંક એક્સપ્લોર કરીએ, ચક્કર મારીએ અને મસ્ત એન્જોય કરીએ એમ. તો અત્યારે નીકળી ગયા છે ત્રણે ત્રણ.
અને જમવાની તો હજી વાર હશે ને, તો આપણે બોલો
અને અત્યારે આવતી વખતે અત્યારે છે ને ગાઈઝ અમે શું ખાવા I mean નીકળ્યા છીએ, તમને ખબર છે?
હા ને દહીં પૂરી.
દહીં પૂરી. અને દહીં પૂરી હવે આને છે ને ગોતી દેશું કે ચાલો પાણીપુરી કે દહીં પૂરી.
અમે ચા તો કેમ બોલાય?
ચા કેટલી ચા પીધી ને ગાઈઝ, હું બ્લોગમાં લેતા ભૂલી ગઈ કેટલા ચા.
ચા તો
એમાં એવું છે, ચા લવર હોય ને એ એક્ઝેક્ટલી સમજી શકે કે કેટલી ચા પીવી, તો એ રીતનું છે.
ચા is a most ચા પસંદ હોય લોકો વિડીયોને લાઈક કરો, લાઈક કરો.
રહી શકો ચા. ઓકે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ટી લવર.
પૂજા કેતો.
અને અહીંયા
अच्छा, ठीक है।
ठीक है, ठीक है, समझ गया।
અત્યારે છે ને અહીંયા અમે જોઈ લીધી હતી રમકડાની શોપ, મસ્ત મજાની. એન્ડ અત્યારે તમને બેને ઓફર કરું, જેને રમકડા લેવા હોય ને લઈ લ્યો ગાઈસ. જો રમકડા જેવડી એજ હોય તો લઈ લ્યો રમકડા, બેને ઓફર કરું છું.
લઈ દે, લઈ દે, હાલો. કોણ લઈ દે? તું લઈ દે.
પાછળ જોઈ શકતા હશો તમે, પાછળ રમકડા રમકડા. તમને બેન ઓફર કરું છું, લેવા જ રમકડા
કેટલા લઈ દે? આખું લઈ દે તો લઈ દે.
જેટલા લેવા હોય એટલા લેવા જોઈએ. તો ગાઈસ અત્યારે રાતના સાડા આઠ વાગે મસ્ત મજાના ચોટીલાના રોડ ઉપર, હાઈવે ઉપર
હમણાં ગાડી વાળા એ ખોલી નાખો ને. રિયા, લાલા રઘુવંશી તમારે
જાવું. લાલા રઘુવંશ ફેમસ છે ગાઈસ, તમને બધા આ અમારું બહુ જૂનું ને જાણીતો પ્લેસ છે.
વેફર લઈ દે. રિયા, ઈ નહીં, અત્યારે વેફર છે જલસા.
જ્યારે અમે હા આવતા ને ત્યારની વાત છે રોડની ને વેકેશન ને અમારે બહુ એટલે બહુ સારો માતાજીનો હવન તો થઈ ગયો, પણ ભેગું અમારું એ કામ થઈ ગયું. બાકી રાતના સાડા આઠ વાગે ચોટીલાના રોડ ઉપર
ધીમે ધીમે હાલે ને હમણાં પહોંચી જશે. ધીમે ધીમે હાલે ને તો હમણાં પહોંચી જશે.
પહોંચી જાવ, નકર સાડા આઠ વાગે અમે છે ને ચોટીલાના હાઈવે ઉપર ને ચક્કર મારતા હોત ને એ પ્લાન નતો કર્યો, પણ આવે છે બહુ મજા એમ.
હમ રિયાને
ખાલી એટલું એક્સપ્લોર કરીએ છીએ ને તો એ મંદિર બંધ થઈ ગયું, નકર ઉપર ચડવાના જ હતા, બરોબર ને? હવે કાલ ઉપર ને કલ કલ ફાઇનલી અત્યારે અમે લોકો બેઠા છીએ, બહુ જ છે.
બહુ સમજદાર છો આ છોકરો,
કુશુ હાય,
બહુ મેચ્યોર છો તું.
કુશુ હાય કર.
હાય.
તું મારા વિડીયો શેમાં જોવે?
એ યુટ્યુબમાં.
યુટ્યુબમાં. તારા ઓલા કારમાં શું છે?
ટેબ્લેટ.
ટેબ્લેટમાં જોવે ને એમાં શું આવતું હોય?
યુટ્યુબમાં જ આવતું હોય.
યુટ્યુબમાં શું જોવે?
તમારો ફોન ઓલું વિડીયો ના આવે ઈ
મારો વિડીયો જોવે ને તું, એમાં શું કરવાનું હોય?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
જોવાનું હોય.
શું કરવાનું હોય એમાં કુશ?
જોવાનું.
શું જોવાનું હોય? તું શું જોતો હોય એમાં? તું કેતો હોય ને રિયા દીદી.
ઓલું તમે તમે ડીઆઈવામાં ગયા હતા ને, એટલે એટલે આ ઓલું કંઈક કરતા હતા તમે, કઈ સામાન લેતા હતા ને તમે, તો તમે ઓલું કહેતા હતા આઈફોન લેવું છે ને ઓલું લેવું છે ને વરુણ મામા લેવું છે આઈફોન ને ઈ.
હા હા ગાઈસ બરું એટલી ડેઈલી નું ડેઈલી અપડેટ જોવે. અને પાછું એ તમને ખબર છે ટેબ્લેટમાં ચાર ચાર ટેબ્લેટમાં આપણા વ્લોગ જોવાતા હોય, એટલે તમે વિચારો યાર riyadpandya એટલે વ્લોગ જોવાની. એક માણસો ચા પીતા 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 વ્લોગ જોતા હોય, એક માણસો ટેબ્લેટમાં જોતા હોય. કાકુ શું એમાં શું કરવાનું બોલ દે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બોલતો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરજો, બોલતો
લાઈક કરજો,
પછી
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરજો, પછી શેર કરજો, શેર કરજો. ગાઈઝ આવડો ક્યુટ ક્યુટ છે ને આપણો વિડીયો જોવે છે ને ડેઈલી ડેઈલી, એટલે મજા આવે. અમે ગમે ત્યારે હોય ને, માસી હું તમારો વિડીયો શેમાં જોતો હોય?
યુટ્યુબમાં.
યુટ્યુબમાં. એટલે બધા જલ્દીથી જલ્દી લાઈક કરો, શેર કરો અને બોલો, બે શબ્દ બોલો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ. ગાઈઝ, એમાં એવું છે, આમથી આમ કેમેરો થતો હોય ને એટલે ગમે એ માણસ છે ને હું બોલવું અચાનક વિચારવા માંડે હું બોલવું એમ. અને મારો કેમેરો હજી ગાઈઝ જો તમને બતાવું.
તું ભૂલી ગઈ કે સબસ્ક્રાઇબ નું.
ગાઈઝ, અત્યારે અમે લોકો આવી ગયા છે જમવામાં. પાછળ વન ટુ થ્રી ફોર અને આગળ જે બધા જમવાનું પૈસા છે ને એ બધા આપણા બ્રધર્સ છે. તો બધા હેલો. આ જે છોકરો છે ને એ જોવો તમે કયું નો છાસ, તો બ્લોગ એને જ કહેવાય જે છાસ ચોવીસો કલાક ચાલુ હોય ને એને બ્લોગ કહેવાય.
દાળ તુવેડની તમ તમે શાક વઘાર્યા ઘણા, એવા શીતલ લાડવા ઘૃત ભર્યા સાકરના પીંગણી, એવા નિત્ય ભોજન જમજો માતા અન્નપૂર્ણે.
ગાઈઝ, તો ફાઇનલી અત્યારે અમે લોકોએ જમી લીધું છે ને અત્યારે મસ્ત મજાના બેઠા છીએ. મેન્યુ ને થોડુંક આમ તમને બતાવ્યું હશે શું. પેલા મમ્મી અહીંયા જે વાતુમાં લાઇટિંગ રેડ રેડ ને ગ્રીન ગ્રીન સાડીમાં, અને અહીંયા દીદી હેલો, કેમ છો? તો ગાઈઝ, આ છે મસ્ત મજાનો વ્યૂ તમને અત્યારે જોવા મળે છે ને. અત્યારે ચાય પે ચર્ચા ચર્ચા થતી હતી. શું ચર્ચા કરતા હતા?
જયમાં પછી ચર્ચા થાય સાહેબ, જય પેલી
જે હા, બસ કોણ કોણ આવ્યું ને કોણ નહીં.
કુટુંબના કેટલા સભ્ય રહી ગયા છે એ જોઈ શકે.
હા, અને ગાઈઝ આગળ હજી આપણે લઈ આવીએ પપ્પા પાસે. પપ્પા શું કરે છે ને ક્યારના જઈ.
તો ગાઈસ, અહીંયા પપ્પા આપણે સવારના નથી મળ્યા ને, તો પપ્પા અરે પપ્પા ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
Good evening.
અને અહીંયા પપ્પાના કાકા, એટલે કે જય શ્રી કૃષ્ણ. બોલો, શું ક્યાં શું પ્લાન ચાલે છે ક્યારનો?
ચાલો, અમારા માતાજીનું આજે ચામુંડા માતાજીનું હવન છે, તો ચાલો બધા અહીંયા દર્શન કરવા માટે ચોટીલા ચામુંડા માતાજીના દર્શન કરી અને લાભ લેવા માટે આવો.
હા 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 ગાઈસ, તો અહીંયા બેઠા બેઠા ક્યારનું આટલું મસ્ત વેધર છે ને બધા બેઠા છે, અને પપ્પા હવારના નતા આવ્યા ને એટલે ઈ માટે ને અહીંયા ચાલે ડિસ્કશન. ફાઇનલી અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર રાતના ને અત્યારે બધા ફેમિલી ફેમિલી બેઠા છે અને કંઈક પ્રોગ્રામ ચાલે છે, તમારી હારે શેર કરું શું ચાલે છે ને.
કડવું હોય ને એ પથ્ય હોય. આપણે કહીએ ને ડાયાબિટીસ હોય ને તો એમ કે ઘણા બધા કે કડવું ખાવ.
અત્યારે વાગી ગયા છે બાર ને અત્યારે પાછળ તમે જોતા હશો અડધા છે ને એ ચાય પે ચર્ચા કરે છે, અડધા છે એ બધા સત્સંગ કરે છે. અને હાય હાય. તો અને અત્યારે છે ને અમે નીકળી ગયા છે, મસ્ત મજાનું આયા છે ને, બહુ મસ્ત મજાનું ટેબલ છે ને સામે ઝૂલા છે, તો બેસવાની એ મજા આવે અને ઓલ ઓવર મજા જ આવે એમ. રાતના નીંદર નથી આવતી અહીંયા. જો ગાઈસ, ગાઈસ હું ને બચ્ચા પાર્ટી અત્યારે આવી ગયા છે, મસ્ત મજાના હિંચકા ખાઈએ છીએ, કેમ કે વાહ જે અંદર છે ને સત્સંગ ને એવું બધું ચાલે છે ને, જેન્ટ્સ તો બધા મીટિંગમાં જ બિઝી છે અને લેડીઝ છે એ બધી ચર્ચા ઉપર બિઝી. હે હા, મટી ગયા. તો ભાઈ છોકરા છે ગાઈસ, આમાં યાર જગ્યા ગોતે હિંચકામાં. અહીંયા રાતના સાડા બાર ને અત્યારે ચાલી રહી છે અહીંયા બધાની ice cream party. Ice cream party છે. ક્યાં બધા આઈસ્ક્રીમ બતાવો, ક્યાં છે આઈસ્ક્રીમ પાર્ટી? શું ચાલે સ્મૃતિ ન્યા?
Ice cream party.
Ice cream party, ice cream party, સામે આઈસ્ક્રીમ પાર્ટી. વાગી ગયા છે મસ્ત મજાના સાડા બાર ને અત્યારે અમે બે બાપા દીકરી બેઠા બેઠા કયું ના ચર્ચા કરતા હતા ક્યારની. તો આ છે ગાઈસ, તમે ઓળખતા હોય તો અને ના ઓળખતા હોય તો છે મારા બાપા. તો બાપા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો શું કરતા હતા આપણે બે ક્યારના?
બસ બેઠા બેઠા વાતુના ગપ્પા મારતા હતા.
પેલા તો બહુ બધી ડિસ્કશન કરી, પેલા આઈસ્ક્રીમ ખાધું ને એના પછી એને ઘણું કામ કર્યું, જો કે કુડસી ભેગી કરતા હતા. તો શું કે શું પ્લાન છે, કેવી મજા આવે છે અત્યારે ચોટીલા?
બસ એકદમ મજા, બહુ એન્જોય કરી છે માતાજીના ધામમાં.
હા ગાઈઝ, એટલે તો એક
અને બધો પરિવાર ભેગો થયો, પરિવાર આઈસ્ક્રીમ ખાધી.
હા હા
પછી સવારે યજ્ઞ છે હવન માતાજીનો, અને બહુ મજા કરી.
હા, બહુ મજા કરી છે ગાઈઝ. આખું ફેમિલી છે ને ક્યારના, અને તમે પાછળ થપ્પા ને થપ્પા જોવો છો ને તો ક્યારનું બધું ભેગું થઈ ગયું છે.
હા,
અને થોડુંક આમ ગરમીની માહોલ વધારે છે. જો અહીંયા તમને દેખાતું, જો ગાઈઝ અહીંયાથી ગરમી દેખાય, ગરમી ગરમી.
બહુ બેતાલીસ ડિગ્રી. જો
ચાલો તમને આખું આખું કન્ટિન્યુ કાલે જે હવન છે એનું તમને બતાવશું શું છે શું નહીં, ને અત્યારની પ્લાનિંગ ને અત્યારનું ડિસ્કશન એવું ચાલે છે. અને બાકી શું, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો. હાલો ગાઈઝ, ગાઈઝ તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે રાતના એક, અને અત્યારે ફાઇનલી ફાઇનલી અત્યારે બધા કામમાંથી થઈ ગયા છે ફ્રી, મસ્ત મજાના. એન્ડ હવે જઈએ છીએ છે રૂમમાં.